નમસ્કાર દર્શક મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ભાઈ, ગુજરાતમાં આમ આદમી પાર્ટી વધુને વધુ મજબૂત થતું જઈ રહ્યું છે, તો એનું કારણ સમજીએ તો ગુજરાતમાં અનેક પાર્ટીઓ છે. ખાસ કરીને વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 30-35 વર્ષથી ગુજરાતમાં શાસન ચલાવી રહ્યો છે, ગુજરાતમાં રાજ કરી રહ્યો છે. પરંતુ હવે કોંગ્રેસને છોડીને, ભારતીય જનતા પાર્ટી છોડીને લોકો આમ આદમી પાર્ટી તરફ કેમ વળી રહ્યા છે, એનું કારણ આપણે વિસ્તારથી સમજીએ તો આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, ખાસ કરીને વાત કરીએ તો ઈસુદાન ગઢવી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓનો ખૂબ વિરોધ કરતા અનેકવાર જોવા મળતા હોય છે. જે ચેતર વસાવા આદિવાસીઓના મસીહા તરીકે એક આદિવાસી વિસ્તારમાં ઉભરી આવતા નેતા છે અને ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયા પણ એટલું જ મજબૂતાઈથી આ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યું છે. જે ભારતીય જનતા પાર્ટી એમનો ખૂબ વિરોધ કરતા અનેકવાર ગોપાલ ઇટાલિયા જોવા મળતા હોય છે. તો હવે આમ આદમી પાર્ટીના જે એવા લીડર નેતાઓ છે જે અનેક જગ્યાએ ગામડાઓમાં, તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને ગામડાઓમાં જે સભા ભરી રહ્યા છે, જે આવનારા ઇલેક્શનમાં જે આમ આદમી પાર્ટીનો એક દબદબો રહેશે એવું આપણે સમજી શકીએ. કારણ કે જે આમ આદમીનું જે મિટિંગ ભરાતી હોય છે, જે સભા યોજાતી હોય છે, એમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી જતા હોય છે અને આ ભીડ જોઈને આપણે સમજી શકીએ ભાઈ, આમ આદમી પાર્ટીનું પકડ કેટલું મજબૂત છે. તો ચોક્કસ પ્રકારમાં આવનારા ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને એક જોરદાર ટક્કર આપશે એવું આપણે સમજી શકીએ. કારણ કે અત્યારે જે ખેડૂતોનું આંદોલન ચાલતું હતું, એમાં ખેડૂતોનું એક સભા ભરાઈ હતી, એમાં જે ખેડૂતો આ મિટિંગમાં એકઠા થયા તો ત્યાં લાખોની સંખ્યામાં લોકોની ભીડ ત્યાં જોવા મળી. તો હવે ત્યાં arvindkejriwal જે aap પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક આવ્યા હતા, તો હવે લોકો ત્યાં સૌરાષ્ટ્રનો આખું સૌરાષ્ટ્ર એરિયો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરવા માટે ત્યાં પહોંચી ગયો હતો અને આ આમ આદમી પાર્ટી હવે મજબૂત, આમ આદમી પાર્ટીનું મજબૂત પકડ રહેશે એવું આપણે સમજી શકીએ. તો હવે એવી જ રીતના જે ચેતર વસાવા છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં અનેક જગ્યાએ એ પણ મિટિંગો યોજી રહ્યા છે. છોટાઉદેપુર, દાહોદ હોય કે ગોધરા, નર્મદા, તો અનેક જગ્યાએ જે ચેતર વસાવા એ પણ આદિવાસી વિસ્તારમાં લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવા માટે અનેક જગ્યાએ મિટિંગો યોજી રહ્યા છે. તો હવે 8 તારીખે પણ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી મુકામે, નસવાડી તાલુકામાં જે આમ આદમી પાર્ટીનું મિટિંગ યોજાવાનું છે. તો 8 તારીખના રોજ ચેતર વસાવા હવે નસવાડીમાં આવશે અને ત્યાં પણ લાખોની સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જે લોકો જોડાવાના છે એવું આપણને માહિતી મળી રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં અનેક જગ્યાએ આમ આદમી પાર્ટીનો દબદબો રહેશે, કારણ કે એ આવનારું ઇલેક્શનમાં છે જે આમ આદમી પાર્ટી એક મજબૂત પકડ બનાવી રહ્યું છે. તો ક્યારેક છોટાઉદેપુર જિલ્લાના અનેક લીડર નેતાઓ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવાના ચાહકો એટલા બધા વધી ગયા છે, કારણ કે ચૈતર વસાવા ખાસ કરીને જે ટ્રાઇબલ એરિયામાં જે સરકારનું બજેટ આવતું હોય છે, તો એમાં ખાસ કરીને વાત કરીએ તો એમાં જે આદિવાસી વિસ્તારમાં ભ્રષ્ટાચાર થાય છે, અન્યાય થાય છે, એના ખિલાફ આદિવાસીના નેતા તરીકે ચૈતર વસાવા અનેકવાર જે એનો અવાજ ઉઠાવતા હોય છે, આદિવાસી વિસ્તારમાં સરકાર સામે એનો વિરોધ કરતા હોય છે, એને જોઈ લોકો આકર્ષાઈને ચૈતર વસાવાને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. તો એના માટે ચૈતર વસાવા પણ આદિવાસી વિસ્તારમાં ખૂબ પ્રચલિત થયા છે. તો હવે આવનારા સમયમાં ચૈતર વસાવાને હવે જે પાર્ટી દ્વારા મોટી ટિકિટ આપશે એટલે સાંસદમાં ચૈતર વસાવા ઊભા રહેવાના છે અને ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના ખૂબ મજબૂત નેતા તરીકે ઓળખાવાના છે. તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. ત્યાં સુધી વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.